નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. છેલ્લા કેટલાક દિવસોથી જોઈએ તો હાઈવે પર અને સિટીમાં અકસ્માતોની સંખ્યા વધતી જાય છે અને અકસ્માતને લઈને કેટલાક લોકો મોતને પણ ભેટતા હોય છે. રાજુલા પાસે એસટી બસ, કાર અને બાઇક વચ્ચે જે ટ્રિપલ અકસ્માત સર્જાયો અને અકસ્માતમાં 3 લોકોના કરુણ મોત નીપજ્યા. તો કડીમાં પણ ઊંટવા ચોકડી નજીક આઈસર અને રિક્ષા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. 3 પુરુષ અને 1 મહિલા એટલે કુલ 4 લોકોના મોત નીપજ્યા. આવા ઘણા બધા આંકડા અકસ્માતને લઈને જોવા મળે છે. એટલે લોકમંચમાં એક પ્રયાસ કર્યો કે આટલા બધા અકસ્માતની સંખ્યાઓમાં જો વધારો થઈ રહ્યો છે, ચિંતાનું કારણ છે. દિન પ્રતિદિન અવેરનેસ માટેના કાર્યક્રમો કરવામાં આવે છે. કેન્દ્ર સરકાર તરફથી પણ ચોક્કસ ગાઈડલાઇન, કાયદા કાનૂન આ બધું જ છે, તો પછી ખૂટે છે શું? કેમ આટલા બધા અકસ્માત થાય છે? અને ખાસ ઘણી બધી જે ખામીઓ છે, ભયંકર ખામીઓ બહાર આવી છે અને બહુ જ સેન્સિટિવ સબ્જેક્ટ છે, એટલા માટે છે કે જે ઘણું બધું કરવાનું બાકી છે અને એ બધું ક્યારે થશે આવા સવાલો ઉઠી રહ્યા છે. અને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે સરકાર માર્ગ અકસ્માતના પીડિતો માટે ગંભીરતાથી કોઈ ચોક્કસ માર્ગદર્શિકા લાગુ કરે. અનેક પ્રયાસો કર્યા છે, છતાં દર વર્ષે તમે જુઓ કે લાખો લોકો દેશમાં અકસ્માતને લઈને મોતને ભેટતા હોય છે. Gujarat માં વાત કરીએ તો દેશભરમાં અકસ્માતથી થતા મોતના મામલામાં Gujarat રાજ્યનો 10મો નંબર છે અને રાજ્યમાં દર કલાકે 21 અને રોજના લગભગ 500થી વધુ અકસ્માતો થતા હોય છે. બેફામ ડ્રાઇવિંગ કરવું, દારૂ ઢીચીને ડ્રાઇવિંગ કરવું, આ જે બનાવો છે એમાં પણ ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે. અને સાથે જ જે આડેધડ વાહન ચલાવનારાઓ છે એમની પર જે આરટીઓ છે અથવા તો જે પોલીસ તંત્ર છે એનું નિયંત્રણ પણ ક્યાંક નથી ને એને લઈને પણ આ બનાવો બની રહ્યા છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ એમણે સ્વીકાર્યું છે, વાહન વ્યવહાર મંત્રી છે, કેન્દ્રીય મંત્રી છે, કે દુનિયામાં રોડ અકસ્માતમાં ભારતનો રેકોર્ડ સૌથી ખરાબ છે અને રાજ્ય સરકાર પાસે જે અદ્યતન ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ હોવી જોઈએ, આ સિસ્ટમ ક્યાંક છે તો ક્યાંક અભાવ છે, સિસ્ટમ મેન્ટેન ન થતી, કેમ અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે? લોકમંચમાં આ સવાલને લઈને જવાબ લેવાના પ્રયાસો કરીશું. મારી સાથે જોડાયા છે એઆઈસીસી એટલે કે એક્ટિવ ટ્રાફિક કન્સલ્ટેટિવ કમિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર પ્રવીણ કાનાબાર મારી સાથે છે. ડોક્ટર પ્રવીણ કાનાબાર, સ્વાગત છે લોકમંચમાં.
Good evening. Thank you very much for calling me. Thanks.
Yes sir. સાથે જ રોડ સેફ્ટી એક્સપર્ટ યોગેશ મિસ્ત્રી મારી સાથે છે. યોગેશજી, આપનું પણ સ્વાગત.
નમસ્કાર સાહેબ, thank you for the opportunity.
yes. અને સામાજિક કાર્યકર કે જેઓ ન માત્ર Gujarat માં, ભારતભરમાં અને વિદેશોમાં પણ તે પોતે પ્રવાસ કરે છે, ક્યાંક બાઇક લઈને પણ હમણાં 3200-3500 કિલોમીટરનો પ્રવાસ કરીને એક અવેરનેસ લાવવાનો પ્રયાસ કરે છે, એવા દેવ દેસાઈ મારી સાથે છે, સામાજિક કાર્યકર. દેવ, આપનું પણ સ્વાગત લોકમંચમાં.
નમસ્તે, thank you so much. નમસ્તે.
યસ મિસ્ત્રી સાહેબ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે મેં કહ્યું તેમ કે ઘણી બધી અકસ્માતોની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. બહુ જ સેન્સિટિવ સબ્જેક્ટ છે, બટ વિચારવાની જરૂર છે કે આ રોજના અકસ્માત, રોજના લોકોના જે થતા મોત, કેન્દ્ર સરકાર નો ડાઉટ ગાઈડલાઈન બહાર પાડે છે, સાહેબ પાલન કેટલું થાય છે? 20 થી 30%, લગભગ 70 થી 75% સાહેબ આ પાલન ગાઈડલાઈનનું થતું નથી, અમલ થતો નથી અને એને લઈને પણ રોડ અકસ્માતોની સંખ્યા વધી છે. એક એક્સપર્ટ તરીકે આપનું શું માનવું છે?
પહેલા તો સર્વપ્રથમ આપણે જે આપણી રોજિંદા જીવનમાં આપણે રસ્તા ઉપર જે ટ્રાવેલ કરતા હોઈએ, ઘણો સમય આપણે ટુ વ્હીલર પર ટ્રાવેલ કર્યું છે, હવે આપણે ફોર વ્હીલરમાં ટ્રાવેલ કરીએ છીએ. આપણે Gujarat રાજ્યમાં ટ્રાવેલ કરીએ છીએ, Gujarat રાજ્યની બહાર બી ટ્રાવેલ કરીએ છીએ. સૌથી સુંદર અને સરસ વાત તો એ છે કે આપણા Gujarat સરકારના, Gujarat રાજ્યના જે રસ્તાઓ છે અન્ય રાજ્યો કરતાં તો ઘણા સારા છે. આપણા Gujarat ના જે રસ્તાઓ છે એમાં સેફટી બાબતે અથવા તો રસ્તાની ક્વોલિટી બાબતે આપણે ઘણા સારા સારા છે. એટલે એ બી એક બિરદાવવા જેવી વસ્તુ છે કે આપણા રાજ્યના રસ્તાઓ, ગ્રામ્ય રસ્તા હોય કે રાજ્યધોરી માર્ગ હોય, આપણા સોરી સ્ટેટ હાઈવે હોય, આની ક્વોલિટી બહુ સારી છે. તદુપરાંત જે સ્પીડ લિમિટના બોર્ડો છે કે ફર્નિચર ફિક્સર્સ જે આપણા સ્ટેટ હાઈવે પર હોવા જોઈએ એ ઘણે અંશે બહુ સારી કામગીરી થઈ રહી છે. આપણે બીજી એક વાત કરીએ તો જે અત્યારે જે આંકડા આવે છે એમાં 60% અકસ્માતો નેશનલ હાઈવે પર થાય છે, કારણ આ બધા માર્ગો વધુ ગતિના માર્ગો છે. ફોર એક્ઝામ્પલ, હવે એક્સપ્રેસ હાઈવે જે ચાલુ થયા છે એમાં 120ની સ્પીડ છે. આપણો જે જૂનો Baroda to Ahmedabad express highway છે એના ઉપર 100ની મર્યાદા છે. પ્લસ અન્ય જે હાઈવેઝ છે આપણા એમાં 80થી લઈને 100ની મર્યાદામાં વાહનો વાહતુક થતા હોય છે.
પણ સાહેબ, આ સ્પીડ લિમિટનું પાલન થાય છે સાહેબ, જે આપે કહ્યું કે મર્યાદા 80 ની, ક્યાંક 100 ની?
સ્પીડ લિમિટ ક્રોસ સ્પીડ લિમિટની બાબતમાં એવું છે કે નેશનલ હાઈવે ઓથોરિટીનું કહેવું એમ છે કે lane discipline, regulating of traffic on national highways and expressways is a state subject. એટલે ત્યાં જે રેગ્યુલેશન ને મોનિટરિંગ થવું જોઈએ એ સ્ટેટ દ્વારા થવું જોઈએ, નેશનલ હાઈવેની જવાબદારી એવી આવતી નથી. અમારી પાસે આરટીઆઈમાં જે માહિતી મેળવેલી છે એના મુજબનું આ સ્ટેટમેન્ટ છે કે એ લોકોનું કહેવું એમ છે કે ટ્રાફિક પોલીસ અથવા તો ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની જવાબદારી થાય છે. લેન ડ્રાઇવિંગ છે, સ્પીડ લિમિટ છે, આ બધાનું મોનિટરિંગ સ્ટેટ દ્વારા કરવામાં આવે.
નેશનલ હાઈવેની જવાબદારી એમાં થતી નથી.
જી યોગેશ,
એ લોકોની ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેનેજમેન્ટ બાબતે છે.
આપે કહ્યું સરસ છે, ગામડાઓના જે રસ્તાઓ પણ સારા છે, આપે ચોક્કસ એની જે કહેવાય કે સરાહના કરી, પણ રોડ મેકિંગ જે સાઇનબોર્ડ ફર્નિચરની આપે જે વાત કરી, હાઈવેને મેન્ટેન કરવા ક્વોલિટી અને ક્યાંક જે અભાવ જોવા મળે છે ક્વોલિટી ઓફ રોડનો, એ ખાસ જવાબદાર ખરું સાહેબ?
નેશનલ હાઈવેની વાત કરીએ તો નેશનલ હાઈવે છેલ્લા 4 વર્ષ, 4-5 વર્ષથી મારી પાસે ફોટોગ્રાફ, જીઓટેગ ફોટોગ્રાફ અને ઘણી બધી રજૂઆતો મેં નેશનલ હાઈવેને કરી છે. છેલ્લા 2 વર્ષથી રસ્તાઓની સ્થિતિ NH 48ની વાત કરીએ અને NH 53ની વાત કરીએ તો પાછલા વર્ષો કરતા હવે સારી છે. જ્યારે આ બીઓ આપણે બુટ લેવલ પર જે હાઈવે મેન્ટેન થયા હતા, બોમ્બે અમદાવાદ એક્સપ્રેસ સોરી હાઈવેની વાત કરીએ તો એ 4 લેનથી 6 લેન વાઇડનિંગ થયું હતું. એ 2005થી લઈને 2022 સુધી જે આઈઆરબી છે કે એલએન્ડટી છે એ લોકો પાસે કોન્ટ્રાક્ટમાં હતા, ત્યાં સુધી એ લોકોની જાળવણી સારી હતી. પરંતુ જ્યારે એ લોકોનો કોન્ટ્રાક્ટ પૂરો થવામાં આવ્યો ત્યારે એ લોકોની જાળવણી એ લોકોએ નબળી કરી નાખી, જેના ભાગરૂપે ઘણા અકસ્માત નેશનલ હાઈવે નંબર 48 પર થયા છે. નેશનલ હાઈવે નંબર 53 જોઈએ તો એનું રોડ મેન્ટેનન્સ ને બધું બહુ સારું છે, એટલા માટે ત્યાં અકસ્માતો ઓછા થાય છે. બીજું કે ત્યાં ટ્રાફિકની જે ઘનતા છે, પીસીયુ લોડ છે, એ NH 53 પર ઓછો છે. NH 48 one of the most traffic dense highway કહેવાય છે, એટલે એમાં અકસ્માતો વધારે થાય છે. તદુપરાંત હાઈવે પર અકસ્માત થવાના ઘણા કારણો છે. ફોર એક્ઝામ્પલ, હાઈવે ઉપર કોઈ બી વાહન બ્રેકડાઉનમાં આવે તો એની કાર્યપ્રણાલી શું હોવી જોઈએ એ ઇન્સિડન્ટ મેનેજમેન્ટ ગાઈડલાઈન પ્રમાણે કરવી જોઈએ હોય છે. ફોર એક્ઝામ્પલ, કોઈ બી વાહન બ્રેકડાઉન થયું તો એને જે આ લોકોની પેટ્રોલિંગ ટીમ છે એ વાહનને આઈડેન્ટિફાઈ કરે. જો નાનું વાહન હોય તો એને સેફ જગા પર એની ટોચન ક્રેન લઈ આવીને એને સલામત સ્થળે શિફ્ટ કરે. જો મોટું વાહન હોય, હેવી ટ્રક હોય, તો એની આજુબાજુ આગળ પાછળ બેરિકેડિંગ કરે, સેફ્ટી કોન વાપરે, અંધારામાં કોઈ અકસ્માત ન થાય એના માટે બ્લિંકિંગ લાઇટ વાપરે. પરંતુ આપણે અમલમાં જોઈએ છે, ઘણીવાર આપણે ટ્રાવેલ કરતા હોઈએ ત્યારે આમાંથી કોઈ બાબત હોતી નથી. ફક્ત એ લોકો સેફ્ટી કોન બે બે સેફ્ટી કોન મૂક્યા હોય છે, એની ઉપર એક પેલી રેડ એન્ડ વ્હાઇટ ટેપ હોય છે.
ચલો
હવે જ્યાં વાહનોની ગતિ 80, 90, 100ની જતી હોય એવા હાઈવે ઉપર આ સેફ્ટી કોન ઘણીવાર આપણને પડી ગયેલા જોવા મળે છે. એટલે જે હેઝાર્ડ જનરેટ થાય છે એના જે મિટિગેશન મેજર્સ જે આઈઆરસી કોડ કે એમઓઆરટીએચ કે એનએચએની ગાઈડલાઈન પ્રમાણે જે થવું જોઈએ એ ખૂબ જ નબળી છે, જેનો અકસ્માતમાં પરિણામે છે.
ચલો, નબળી છે ને યોગેશભાઈ, એટલે જ કદાચ ઘણી વાર મોટી ઘટનાઓ એવી બનતી હોય છે કે ઊભી ગાડીમાં પાછળથી ફોર વ્હીલ ઘૂસી ગઈ અને એ જ સ્પીડમાં.
110%, 110%, 110%.
એટલે પ્રવીણભાઈ, સવાલ એ છે કે ગમે તેટલા પ્રયાસો કરો, દર વર્ષે જે લાખોના મોત થાય છે પ્રવીણભાઈ, અને ગમે તેટલા રોકો ટોકો અવેરનેસ તમે કાર્યક્રમ કરો, પણ ગડકરીજીએ પણ સ્વીકાર્યું છે કે વિશ્વમાં રોડ અકસ્માતમાં ભારતનો રેકોર્ડ સૌથી ખરાબ છે. સાહેબ, ક્યાં લેકિંગ ઓફ સિસ્ટમ આપને દેખાઈ રહી છે?
પહેલી વાત તો એ કે આપણા ઓફિસર્સ જા બિલ્લી કુત્તે કો ખા એમાં માને છે. એમની પોતાની જે જવાબદારી છે એ જવાબદારી લેતા નથી અને બીજાનો વાંક કાઢવો.
હમ
આપણે ત્યાં કાયદા બધા બનેલા છે, એસઓપી જે જોઈએ એ પ્રમાણમાં એક્ઝેક્ટલી બની નથી અને જે કંઈ થાય છે એ કશું ટાઈમલી થતું જ નથી. ફોર એક્ઝામ્પલ, આપણે અમદાવાદના જે અકસ્માતની વાત કરીએ કે 15 જણા બધા પોલીસ સાથે મરી ગયા આપણા ગ્રેટ ઇન્સિડન્ટ કરનારથી ત્યાંથી, તો બધા ભેગા થઈ ગયા.
હમ હમ
હવે એ જે આપણી સાયકોલોજી છે, મુખ્ય પ્રોબ્લેમ ક્યાં છે? આપણામાં વાંક છે. આપણામાં એટલે કે રસ્તો વાપરનામાં.
હમ
આપણે જ્યાં સુધી સુધરવાના નથી ત્યાં સુધી અકસ્માત થાય નહીં. જે ચાર વ્યક્તિ કડી પાસે મરી ગયા તો એક્સિડન્ટ થયો કેમ? એક્સિડન્ટ એટલે થયો કે રિક્ષાવાળો રોંગ સાઈડથી રિક્ષા ચલાવીને ગયો.
જી.
એટલે કે આપણે કાયદા તો છે આપણી પાસે, પણ આપણે કાયદાનું પાલન કરતા નથી.
હમ
આપણે લાયસન્સ લેવા જઈએ ત્યારે આપણને બધા પ્રશ્નો પૂછવામાં આવે, આપણે એની ચોપડીઓ વાંચીએ, બધું સમજી લઈએ, બધી નિશાનીઓ બધું સમજીએ, તો પછી એનું પાલન કરવાનું જ્યાં ડિફિકલ્ટી છે સૌથી મોટી એ પાલન કરવાની છે.
હમ
ફોર એક્ઝામ્પલ, આપણે બધી જગ્યાએ કેમેરા લગાડી દીધા. કેમેરા લગાડી દો એટલે તમે સ્વાભાવિક છે એમનો દંડ કરી શકો. હવે એ કેમેરાની ઇફેક્ટ, દંડ થાય એ ડ્રાઈવરે જેણે તોડ્યો રૂલ એને મળે ક્યારે? 4 દાડા પછી, અઠવાડિયે પછી પાછું એ શોધવા જાય કે મેં વાંક નથી કર્યો, મારો વાંક નથી. આમાં જે ડ્રાઈવરો છે એ જે શીખતા નથી, એમાંથી સંદેશો લેતા નથી. બહુ જ વારથી હું કહું છું કે જ્યાં સુધી આપણી પોલીસ દેખાશે નહીં ચાર રસ્તે, ત્યાં સુધી અકસ્માત અટકવાના નથી. સૌથી વધારે અકસ્માતો જ્યાં ઓબ્ઝર્વેશન નથી ત્યાં થાય છે અને ખાસ કરીને ચાર રસ્તા ઉપર મેક્ઝિમમ એક્સિડન્ટ.
સાહેબ, કયા ઓબ્ઝર્વેશન હોવું જરૂરી છે?
Hit and run.
આપને શું લાગે છે કે ક્યાં ખામી છે સાહેબ?
ખામી પોલીસ હોતી જ નથી. તમે વિચારો, આજે ઘણા રસ્તા પર પોલીસને ઉભા રહેવા માટેના આપણે સ્ટેન્ડ બનાવ્યા છે.
હમ
તમે એકે વાર એક એક પોલીસ કર્મચારીને એ સ્ટેન્ડમાં ઊભો રહીને કાંઈ પણ કંટ્રોલ કરતો જોયો?
પહેલા તો ચાર રસ્તે થોડાક બી પોલીસો આપણને દેખાતા હતા, ત્યારે આપણને એક પણ ચાર રસ્તે એક પણ પોલીસ દેખાતો નથી.
યસ
આ જ્યારે ડ્રાઈવ કરે ત્યારે આપણને ચોક્કસ દેખાય છે, પણ અધરવાઇઝ નોર્મલી આપણને ત્યાં પોસ્ટ કર્યા હોય, એ લોકો જોતા હોય, ધ્યાન રાખતા હોય, એવું આપણને કંઈ દેખાતું નથી. હા, અમદાવાદની અંદર ધારો કે રસ્તા પર લોકો જાય છે તો ઘણા બધા હવે નિયમો પાળતા થયા છે. પણ for example helmet of course અકસ્માત રોકવા માટે નથી, હેલ્મેટ જાન બચાવવા માટે છે. પણ નિયમ કર્યો છે કે હેલ્મેટ પહેરવાનો. સાહેબ, કેટલા જણા હેલ્મેટ પહેરે છે અત્યારે?
યસ
હું તમને કહું સાહેબ કે એક સ્કૂટર ઉપર બે જણા બેઠા હોય, ચાર ચાર જણા બેઠા હોય છે. એકાદ વાર તમને પહેલો જે ડ્રાઈવર હોય ને એને હેલ્મેટ પહેરેલું દેખાય, બાકીના એક એક જણા હેલ્મેટ પહેર્યા જ નથી હોતા. એટલે કે આપણે ત્યાં નિયમો તો બધા સરસ ઘડ્યા છે, એમાં કોઈ સવાલ જ નથી, પણ જે પાલન થવું જોઈએ એ એક્ઝિક્યુશન થતું નથી. હા, આપણે એન્ફોર્સમેન્ટ લાવવા ટ્રાય કરીએ છીએ, પણ એન્ફોર્સમેન્ટ કેવું થઈ ગયું એ બી હવે એઆઈ સ્ટાન્ડર્ડ, તમને મેમો ઘરે આવે, તમને કોઈ હાથમાં ઉભો
જી. અને સાહેબ, ઘરે આવવાથી કે દંડ કરવાથી કે અકસ્માતો રોકાય એવું શક્ય નથી ને?
કોઈ દિવસ ના, બધા લોકોને પડી જ નથી કાંઈ. એ લોકો એમ માને છે કે મારે ઉતાવળ છે. સાહેબ, ઉતાવળમાં જ બધા ચલાવે છે, ઉતાવળમાં દરેકને ઉતાવળ છે. એમાં ટુ વ્હીલર્સ વાળા જે રીતે વાહન ચલાવે છે સાહેબ, એ લોકો અથડાઈને મરે એવું જ દેખાય છે, જાણે એમને જીવવું જ નથી.
હા બિલકુલ, બચ્યા એ બચ્યા, બાકી તો એ રીતે જ ડ્રાઇવિંગ થતું હોય છે. અને ઓટો રિક્ષાનો પણ બહુ જ બેફામ ડ્રાઇવિંગ હોય છે સાહેબ, કોઈ નીતિ નિયમો એને લાગુ પડતા નથી. એ માટે હું આપની પાસે આવું છું. પણ દેવ દેસાઈ, આપ આખા દેશમાં ફરો છો, અલગ અલગ રાજ્યોમાં ફરો છો અને વિદેશમાં પણ જાઓ છો અને તમે અવેરનેસના કાર્યક્રમો કરો છો. શું લાગે છે કે કેમ રોડ અકસ્માતમાં ભારતનો રેકોર્ડ સૌથી ખરાબ છે? તમને શું લાગ્યું, ક્યાં સિસ્ટમમાં ફરક છે અથવા અન્ય દેશોમાં અને આપણામાં શું ફરક છે?
એટલે મને સૌથી પહેલા તો જે તમારો પ્રશ્ન છે કે અન્ય દેશોમાં અને આપણામાં શું ફરક છે, કે અન્ય દેશોને, એટલે હું જે જે દેશોમાં ગયો છું અને ત્યાં ટ્રાફિક અને જોયું છે કે લોકોને પોતાની મોરાલિટી જ્યાં સુધી મજબૂત ના હોય કે હું જે નિયમ છે એનું પાલન કરીશ, યુવાનો માં એ મોરાલિટી મજબૂત ના થાય, યુવાનોને એ શીખવાડવામાં ના આવે કે ભાઈ આ ઓવર સ્પીડિંગથી ના ચાલવું જોઈએ, હેલ્મેટ પહેરવું જોઈએ. આપણે ત્યાં લોકો હેલ્મેટ કેમ પહેરે છે કે સામે પોલીસ છે એનાથી બચવા અને દંડ ભરવા માટે પહેરે છે. એ અવેરનેસ ફેલાવવી કે ભાઈ હેલ્મેટ પહેરવાથી તમારું જીવન બચી શકે છે જો અકસ્માત થાય તો. એટલે જે મોરલ આખી વાત છે કે આપણી જે એક નાગરિક તરીકે આપણી જે મોરલ રિસ્પોન્સિબિલિટી હોવી જોઈએ એ નથી, એટલા માટે કદાચ આ બધા પછી લોકો એ રીતે કરતા હોય છે. અને ઓવર સ્પીડિંગનું આપણને જોવા મળે, ઓવર સ્પીડિંગ સિવાય નિયમોનું ક્યાંય પાલન ના થતું હોય, લાયસન્સ ના હોય છતાં ડ્રાઈવ કરતા હોય. અને એટલે અકસ્માતોમાં પણ મેં તો ઘણા બધા જે મારી નજરે જોયા છે કે જે પ્રકારે જે મોટા વ્હીકલ્સ છે અને ખાસ કરીને જે લોકો ઇનલીગલ કામ કરે છે વ્હીકલ્સને લઈને, જેમ કે રેતીના જે ડમ્પર આવતા હોય છે હાઈવે ઉપર, તમે રાત્રે જુઓ તો તમે સાહેબ રાત્રે હાઈવે ઉપર ચાલી ના શકો, પોતાનું વાહન ના ચલાવી શકો, એ પ્રકારે ડમ્પર એટલા એટલા સખત સ્પીડ, ઓવર સ્પીડિંગમાં આવતા હોય છે અને જેટલું ઓવરલોડેડ વ્હીકલો હોય છે, એ બધા પ્રશ્નો એક્સિડન્ટ માટે જરૂર જવાબદાર છે. પણ આપણા જેમ કે આપણા દેશનું આવડું મોટું બજેટ છે, રાજ્યનું બજેટ આવડું મોટું છે, તો એમાંથી રોડ અને ટ્રાન્સપોર્ટેશનના રોડ બનાવવા માટેના જે કરોડો કરોડો ખરબો રૂપિયાના જે બજેટ છે, એમાંથી અમુક ભાગ જે છે એ આ રોડ ઉપર ચાલવા વાળા લોકોને અવેરનેસ ફેલાય અને કારણ કે હવે તો એઆઈ સિસ્ટમ આવી ગઈ છે, એટલે જે નિયમોનું પાલન ના કરે એને પણ દંડી શકાય એવા આપણે સાધનો આપણી રાજ્ય સરકારને, આપણી દેશની સરકાર વિકસાવી શકે છે. પણ આપણે તો રોડ એકવાર એટલે એક વર્ષમાં બને અને બીજા વર્ષે આપણે ત્યાં એથી રોડ જેટલો હતો એથી મોટા મોટા ખાડા જોવા મળે છે. એટલે એક પ્રકારે જે કરપ્શન છે એ પણ ક્યાંક ને ક્યાંક આ અકસ્માતોનું કારણ છે.
દેવભાઈ, આરટીઓ છે, પોલીસ તંત્રનું નિયંત્રણ, આ બધું જ એક આપણે બજેટ પણ વાપર્યું છે, આના માટે ચોક્કસ સ્ટાફ પણ ફાળવ્યો છે અને છતાં આપણે એમાં હજુ કશું નથી કરી શકતા.
કદાચ આપણી વસ્તી પ્રમાણે સ્ટાફ પૂરતો નથી અને ડેફિનેટલી જ્યાં સુધી મોરાલિટી લોકોની જ્યાં સુધી હાઈ નહીં થાય, એક જાગૃત નાગરિક તરીકે કે દેશ પ્રત્યે મારી જે ફરજ છે એક નાગરિક તરીકે, હું મારા દેશને શું સર્વ કરી રહ્યો છું, હું મારા દેશને શું આપી રહ્યો છું, તો એ જ્યાં સુધી આપણે યુવાનોમાં, સ્કૂલોમાં કે લગભગ તમને ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામો બહુ ઓછા જોવા મળશે, તમને કોલેજોમાં અવેરનેસના પ્રોગ્રામો બહુ ઓછા જોવા મળશે. એ બાળકોના સીધે સીધા એ બાળકોના સમયનો ઉપયોગ ક્યાં થાય છે? તો લોકો પોતાના જે રેલીઓ અને તાઇફાઓ હોય છે એમાં આપણા નેતાઓ અને બધા કરતા હોય છે. એવું ના કરીને જો આ પ્રકારે મોરલ સપોર્ટમાં મોરાલિટી હાઈ કરવા માટે જો યુવાનોને અને બાળકોને, મૂળ તો બાળપણથી જ આવે, એટલે બાળપણમાં જો મને એવું બહુ સ્ટ્રોંગલી ભણાવવામાં આવે કે નિયમોનું પાલન કરવું જોઈએ, ટ્રાફિકના નિયમોનું, તો એ બાળક જયારે મોટું થશે અને ચલાવશે ત્યારે કદાચ એ પેલું બાળપણથી જે એની ઇનબિલ્ડ જે વસેલું છે ને એ ક્યાંક ને ક્યાંક એને ઓવર સ્પીડિંગ કરતા એને રોકી શકશે.
પણ દેવભાઈ, કાનાબાર સાહેબ પણ આ ઉપર કઈ કહેવા માંગે. કાનાબાર સાહેબ, માનો છો કે મારે રૂલ્સ ફોલો કરવો છે અથવા હું શીખ્યો છું, પણ હું જોઉં છું કે 9 જણ નથી પાડતા, તો હું શું કામ એને ફોલો કરું? પ્રવીણભાઈ.
એ જ મોટી તકલીફ છે. તકલીફ મોટી કઈ છે કે આપણા ઘરમાંથી જ આપણે પ્રોબ્લેમ છે. બાપા દીકરાને કે કહી દે કે પપ્પા ઘરમાં નથી. જુઠ્ઠું બોલવાની શરૂઆત અને બાળક જુઠ્ઠું કરે એ મા બાપથી જ ચાલુ થાય છે. કલ્ચરલી આપણે જે પોતાના ભાંડુઓ માટે, પોતાના પાડોશીઓ માટે, પોતાના સોસાયટીના માણસો માટે, પોતાના એરિયા લોકોના માટે, શહેરના માટે, ગામડા માટેના આપણે જે રિસ્પોન્સિબલ હોવા જોઈએ એ આપણે શીખવાડતા જ નથી આપણા બાળકોને. આપણે તો એ શીખવાડીએ છીએ કે આમાં મારું શું, નહીં તો મને શું. આપણી Gujarat ની ખાસ ખાસિયત આ કહેવત, આમાં મારું શું નહીં તો મને શું.
યોગેશ.
લોકોને.
લોકોને પડી
યોગેશ,
જી સર.
નથી.
યસ સાહેબ, યોગેશભાઈ, દેવ ભાઈ એક સરસ વાત કરી કે એઆઈ નો ઉપયોગ થઈ રહ્યો છે, અત્યારે તો ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે, ઘણું સારું આ સિસ્ટમ હોવી જોઈએ, પણ એટીએમએસ એડવાન્સ ટ્રાફિક મેનેજમેન્ટ જે સિસ્ટમ છે 2016માં બહાર પાડવામાં આવી છે. ઘણી જગ્યાએ આપણા રાજ્યની જ વાત કરીએ તો રાજ્યમાં ઘણી જગ્યાએ સાહેબ જોવા મળે છે, છતાં પણ આપણને એમાં સફળતા નથી મળી. કેટલો અમલ થઈ રહ્યો છે આ સિસ્ટમનો, એટીએમએસ નો, અને પ્રોપર મેનેજમેન્ટ મેન્ટેનન્સ થઈ રહ્યું છે યોગેશભાઈ?
એટીએમએસ ની ગાઈડલાઈન છે ને એનએચએઆઈ તરફથી 2016માં પ્રથમ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી હતી.
હમ
ત્યાર પછી જે લેટેસ્ટ અમેન્ડમેન્ટ આવ્યું છે, અપગ્રેડેડ વર્ઝન એનું 2023માં આવ્યું છે.
હમ
આજે એટીએમએસ ની ગાઈડલાઈન બેઝિકલી નેશનલ હાઈવે અને એક્સપ્રેસ વે ઉપર મોનિટરિંગ, રેગ્યુલેટિંગ કરવા માટે અને એમરજન્સી કન્ડિશન્સને આઈડેન્ટિફાઈ કરવા માટે આ બનાવવામાં આવી હતી. જોગવાઈ એવી છે કે આ જ્યાં બી એટીએમએસ લાગે એટલે હાઈવે ઉપર સીસીટીવી કેમેરા, શું કહેવાય પેલું એઆઈ ઇન્કોર્પોરેટેડ હોય, નંબર પ્લેટ વગેરે સેન્સ થઈ જાય, ગાડીઓની ક્લિયર ઇમેજ આવે અને કોઈ બી જાતનો અકસ્માત થાય તો એ આઈડેન્ટિફાઈ કરીને એ એને એસ્કેલેટ કરે.
હમ
હવે Gujarat રાજ્યની વાત કરીએ આપણે તો મારું વધારે ટ્રાવેલિંગ NH 48 અને NH 53 પર અને બરોડા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર થયું છે.
યસ.
આ ગાઈડલાઈન 2016ની હોવા છતાં પણ એક્સપ્રેસ હાઈવે જે આપણો જે છે જૂનામાં જૂનો બરોડા ટુ અમદાવાદ, એના ઉપર પણ એનો અમલવારી કરવામાં આવી નથી.
હમ
બીજું, રાજ્ય સરકાર કે અથવા તો જિલ્લા પોલીસ માટે એમાં જોગવાઈ એવી છે કે જે તમારું સીસીટીવી ફૂટેજ હોય કે જે બી તમારું ડેટા રેકોર્ડિંગ થતું હોય લાઈવ, એની એક લિંક જિલ્લા ટ્રાફિકને આપવામાં આવે, જેથી જિલ્લા ટ્રાફિક જે લેન ડિસિપ્લિન છે અથવા તો કોઈ એક્સિડન્ટ છે, કોઈ બનાવ બની જાય તો એનું ઇન્વેસ્ટિગેશન છે, એ લોકોની પાસે રેડી મળી જાય.
હમ હમ
હવે શું થાય છે કે
પણ સાહેબ ફોલો સ્ટાફ છે ને મિસ્ત્રી સાહેબ, સ્ટાફ જોઈએ. દેવ દેસાઈએ કહ્યું કે પૂરતો સ્ટાફ જ નથી આપણી પાસે આ બાબતની.
રાઈટ, બરાબર છે.
હા.
પહેલી વસ્તુ જો જોગવાઈ તો બધી જ છે. આઈઆરસી ની ગાઈડલાઈન તમે વાંચશો ને તો નાનામાં નાનું પણ હેઝાર્ડ હશે તો એને કઈ રીતે મિટિગેટ કરી શકાય એની બ્લેક એન્ડ વ્હાઇટમાં બધું જ આપ્યું છે.
હમ યસ.
પરંતુ નથી નેશનલ હાઈવે વાળા અમલ કરતા, નથી રાજ્ય સરકાર વાળા. જે આ ટ્રાફિક રેગ્યુલેટિંગ છે, જે દેવભાઈ વાત કરી એકદમ એકદમ સાચી વાત છે.
નાગરિકો નથી સાહેબ, નાગરિકોને તો કોઈ હેબિટ જ નથી આ બધું ફોલો કરવાની કે રૂલ્સને પાલન કરવાની. દેવ દેસાઈ એક સવાલ
બિલકુલ
એટલે
કરપ્શન.
બિલકુલ.
દેવ.
દિલીપભાઈ, મારું એવું કહેવું છે કે આપણે પણ એક્સિડન્ટને જેટલા એને ગ્લેમરાઇઝ કરી નાખીએ છીએ. એટલે શહેરમાં કોઈ પૈસાવાળાનો છોકરાનું કે જ્યારે એક્સિડન્ટ થતા હોય અથવા તો શહેરમાં કોઈ એક્સિડન્ટો થતા હોય અને એમાં એક ઘટના કોઈ એવી બની જાય કે જેમાં કોઈ પૈસાવાળાના છોકરા નબીરા જે એક્સિડન્ટ કરતા હોય તો એને એટલું ગ્લેમરાઇઝ થઈ જાય છે.
હા,
રોજના કેટલા લોકો મરે છે, હજારો લોકો આખા વર્ષ દરમિયાન લાખો લોકો આપણા ત્યાં એક્સિડન્ટમાં મરે છે. અને જે મૃત્યુ કોઈ શહેરમાં થતું હોય કે કોઈ ગામડામાં કે કોઈ હાઈવે ઉપર થતું હોય, એ દરેકની જિંદગીની મૂલ્ય સમાન છે. એ જો આપણે એને ગ્લેમરાઇઝ ના કરીએ ને ફ્રોમ the various way, તો ઘણું બધું શીખી શકાય છે. પણ ગ્લેમરાઇઝ એટલે પછી એક મેસેજ સમાજમાં એવો પણ જાય છે કે if you I have, એટલે મારી પાસે બહુ પૈસા છે અને હું કઈ બહુ પહોંચેલો વ્યક્તિ છું તો ગમે એવો એક્સિડન્ટ કરી દઈશ તો હું છૂટી છે, હું આ કાયદાની બારીમાંથી છૂટી જઈશ, એવો મેસેજ પણ સમાજમાં જતો હોય છે. તો કાયદા પોતાની જાતમાં સ્ટ્રોંગ છે, પણ એ કાયદાની જે લૂપહોલ્સ બારીઓ છે એ બારીઓને સરકાર કેવી રીતે એ કાયદામાં થોડા ઘણા સુધારા કરીને પૂરી શકે અને કડકમાં કડક પાલન થાય. એટલે હું બીજા રાજ્યોમાં, ધારો કે દિલ્હીમાં હું જઉં તો ત્યાં ટુ વ્હીલર ચલાવવા વાળા લોકોને હું જોઉં છું કે હસબન્ડ વાઈફ બંને હોય કે પછી ગમે એટલા ઉંમરવાળા હોય કે યંગ હોય, બધા હેલ્મેટ પહેર્યા હોય છે. જ્યારે આપણે અમદાવાદમાં જોવા નથી મળતા અથવા ઘણા બધા શહેરોમાં આપણને જોવા, આપણા Gujarat માં નથી મળતા. તો અને આપણા ત્યાં સ્પેશિયલ એક ડ્રાઈવ કરવામાં આવે છે કે ભાઈ આ અઠવાડિયામાં ડ્રાઈવ છે. ડ્રાઈવ હોવી જ ના જોઈએ, it's a compulsory હોવું જોઈએ કે ભાઈ હેલ્મેટ પહેરવું એટલે પહેરવું, એમાં ડ્રાઈવનો સવાલ જ નથી, એ કમ્પલસન હોવું જોઈએ.
યસ, હા, એટલે 24/7 and 365 days આ ડ્રાઈવ હોવી જોઈએ, દેવ દેસાઈ આપ કહી રહ્યા છે.
એબ્સોલ્યુટલી.
એટલે કાનાબાર સાહેબ, સવાલ એ છે કે કરપ્શન તમે જુઓ કે વાહનોમાં જે ખામી જોવા મળે છે, ક્વોલિટી ઓફ વ્હીકલ જોવા નથી મળતી, મેન્ટેનન્સનો ક્યાંક અભાવ હોય છે, અને અત્યારે તો પેલું ફિટનેસ સર્ટી એના કૌભાંડ બહાર આવ્યા સાહેબ.
એ આવ્યું છે આજે.
ઘરે બેઠા તમે આમ વાહનનો ફોટો મોકલો ને તમને ફિટનેસ સર્ટી મળી જાય છે સાહેબ, અને એમાં કરોડો રૂપિયા લોકો કમાઈ જાય છે, છતાં પણ આ બધું ચાલે છે. આ કરપ્શન બંધ નહીં થાય જ્યાં સુધી, તોડ કરવામાં ઇન્ટરેસ્ટ છે એટલે મને ટ્રાફિક કંટ્રોલ કરવામાં ટ્રાફિક પોલીસને ઇન્ટરેસ્ટ નથી, આ બંધ નહીં થાય ત્યાં સુધી ક્યાંથી આ સિસ્ટમ ફોલો થશે?
સાવ સાચી વાત છે. દરેકે દરેક સ્ટેક હોલ્ડર રોડનો, પછી એ પોલીસ હોય, રોડ બનાવનારો હોય, આરટીઓ વાળો હોય, આપણે હોઈએ, બધા જણાએ એકે એક રોડ સ્ટેક હોલ્ડર જ્યાં સુધી એવું નહીં સ્વીકાર કે એક પણ જે એક્સિડન્ટ થાય છે એ મારી જવાબદારી છે, બીજાનો વાંક કાઢવાનું બંધ નહીં કરે ત્યાં સુધી આ બધું બદલાવાનું નથી. અને પહેલું આપણે જે શહેરીજનો છીએ, માણસો, એમણે પહેલા સમજવાની જરૂર છે કે આપણે આપણા બાળકને જ્યાં સુધી સરખું શીખવાડશું નહીં ત્યાં સુધી કંઈ થવાનું નથી. મા બાપ એવું માને કે મેં એને સારી સ્કૂલમાં મૂકી દીધો એટલે સ્કૂલવાળા એને સરસ માણસ બનાવી દેશે. કોઈ સ્કૂલવાળા સરસ માણસ બનાવવામાં રસ ધરાવતા નથી. મોટા ભાગના સ્કૂલવાળા પૈસા બનાવવામાં રસ કરે છે. એમને યુનિફોર્મ આપવા છે, બૂટ આપવા છે, પણ સરખું શીખવાડવું છે છોકરાઓને?
બરાબર.
મા બાપની જવાબદારી છે સૌથી પહેલી. પછી જવાબદારી આવે છે શાળાના લોકોની, શિક્ષકોની બધી જવાબદારી જો આપણે બધા જ સ્વીકારીએ અને સરખું કરીએ તો એક્સિડન્ટ એક પણ ના થાય. પણ આપણે જ કરવા જ તૈયાર નથી. તમે વિચારો કે 20 વર્ષનો છોકરો મોટર બાઇક લઈ અને 80-90ની સ્પીડે ભાગવા જ માંડે છે.
બિલકુલ
સાહેબ, તમારી ડાબી બાજુ લેનમાં કોઈ ઉભા રહે છે? ચાર રસ્તે લાલ લાઇટ બંધ હોય તો ત્યાં 3 લેન હોય છે, 3માં આપણે 5 લેન બનાવીએ છીએ
બિલકુલ. પાંચ અને પાછું લેફ્ટ સાઈડ થી બીજી બે ત્રણ લાઈન આવતી હોય અલગ પાછી જેમને.
બધું. અને મારે જવું છે જમણી બાજુ અને ઉભો રહું સેવ ડાબી બાજુ, જે ફ્રી લેન છે ત્યાં ઉભો રહો અને પછી ત્યાંથી એકદમ આખો મોટો ચક્કર મારું, એટલે બધાને ડિસ્ટર્બ કરું. સાહેબ, આપણે બધાએ સુધરવાનું છે.
પણ સાહેબ અફસોસ કે કોઈ રોકવા વાળું નથી સાહેબ, કોઈ ટોકવા વાળું નથી, ઓટો રિક્ષા વાળા.
એ તો મેં કહ્યું કે પોલીસ ક્યાંય પણ દેખાતો નથી આજે ક્યાંય.
હા, યસ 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 એટલે ચોક્કસ.
લાકડી વાગે ચમચમ તો વિદ્યા આવે ગમ ગમ. કોઈ ઊભો હોય તો જ લાકડી વાગે ને, લાકડી જ ના દેખાતી હોય તો શું થાય? આપણે ખાલી ફોટા પાડી દઈએ છીએ, પૈસા માગીએ છીએ, બીજું કઈ ચિંતા કરતા.
ચલો, ટેકનોલોજીની વાતો કરીએ છીએ, પણ ટેકનોલોજી પણ કેટલી એને ફોલો. ખાસ તો છે યોગેશ મિસ્ત્રીએ કહ્યું એમ કે Gujarat ને Gujarat બહાર એમનું કહેવું કે ટ્રાવેલ કરવાનું થાય છે, પણ Gujarat ના રસ્તાઓ એમણે કહ્યું સારા છે. એમણે ગ્રામ્ય હોય કે સ્ટેટ હાઈવે હોય, સાથે જ એમણે વાત કરી કે સેફટી મામલે ક્વોલિટી સારી છે, પણ 60% નેશનલ હાઈવે પર અકસ્માતો થાય છે એમનું કહેવું છે. સ્પીડ લિમિટ છે, પરંતુ જે લેન્ડ ડિસિપ્લિન હોવી જોઈએ એ ક્યાંક યોગેશભાઈનું કહેવું કે જોવા નથી મળતી. નેશનલ હાઈવે 48 ને 53ની પણ વાત કરી કે સ્થિતિ સારી છે, ઘણા બધા કારણો છે, બ્રેકડાઉન પ્રોપર નથી થતું અને પ્રોસિજર ફોલો નથી થતી, એ પણ એમણે વાત કરી. એટીએમએસ સિસ્ટમની પણ વાત કરી કે મેન્ટેન પણ થવી જોઈએ, ફોલો પણ થવું જોઈએ, નથી થતું. ડોક્ટર પ્રવીણ કાનાબારે કહ્યું કે જવાબદાર લોકોએ જવાબદારી લેવી જોઈએ. જ્યાં સુધી આપણે સૌ નહીં સમજીએ, રોડ સ્ટેક હોલ્ડર જો પોતાની જવાબદારી નહીં સમજે, એમાં હું, તમે, આપણે બધા આવી ગયા, તો એસઓપી જે હોવી જોઈએ એ એસઓપી નો ફોલો નથી થતું ને ટાઈમલી કશું જ થતું નથી. એમનું કેવું નિયમો છે, કાયદા છે, બધું જ છે, પણ સાથે સૌથી મોટી તકલીફ એ છે કે નિયમો અને કાયદાનું પાલન નથી થતું. કેમેરાથી દંડ થઈ શકે, અકસ્માત રોકી ન શકાય, ડોક્ટર પ્રવીણ કાનાબાર કહી રહ્યા છે. અને ઓબ્ઝર્વેશન નથી થતું, પોલીસો હાજર નથી, ટ્રાફિક પોલીસ, અકસ્માત તો થવાના. અને દેવ દેસાઈએ કહ્યું એમ કે રિસ્પોન્સિબિલિટી, ખાસ તો એમણે મોરાલિટી સ્ટ્રોંગ હોવી જરૂરી છે કે હું ટ્રાફિકના નિયમોનું પાલન કરીશ. હેલ્મેટ લોકો દંડ માટે પહેરે છે કે દંડ ન થાય એના માટે, પોતાની સેફટી માટે નથી પહેરતા, એમણે કહ્યું. અને દેશ વિદેશમાં એમણે જોયું છે કે ક્યાંક કરપ્શન નથી, અહીં કરપ્શન વધારે છે. અને રેતીના ડમ્પર રાત્રે બેફામ જે ઓવરલોડ થઈને જે ફરતા હોય છે, મોતના સમાન હોય છે. અને નાગરિકો તરફથી પણ ક્યાંક અવેરનેસ, શાળા કોલેજોમાંથી પણ આ ક્યાંક પ્રોગ્રામ અવેરનેસના જરૂરી છે. અને દરેકે સમજવું જોઈએ કે મારી નહીં, તમામની જિંદગી કિંમતી છે અને હું જ મારી સેફટી રાખું, હું જ નિયમોને ફોલો કરું, જ્યાં સુધી આ માનસિકતા આવે ત્યાં સુધી અકસ્માતોની વણઝાર ચાલુ રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ ડોક્ટર પ્રવીણ કાનાબાર, યોગેશ મિસ્ત્રી અને દેવ દેસાઈ ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, LOKMANCH કાર્યક્રમમાં હતી અકસ્માત વધ્યા, જવાબદાર કોણ એની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.